અને નર્મદામાં પણ એક સાગબારા પોલીસ મથકે તેની સામે ગુનો નોંધાયેલો હતો અને કે જેને અગિયાર જિલ્લાઓની પોલીસ શોધી રહી હતી. ડોન કો પકડના મુશ્કેલ હી નહીં, નામુમકિન છે. એક મશહૂર ફિલ્મનો ડાયલોગ છે, ડોન કો પકડના મુશ્કેલ હી નહીં, નામુમકિન છે. આ મશહૂર ફિલ્મનો ડાયલોગ છે અમિતાભ બચ્ચનની. ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રનો એક ગુનેગાર એવો છે કે જેને અગિયાર જિલ્લાઓની પોલીસ શોધી રહી હતી અને જે લાંબા સમયથી ફરાર હતો. ઓગણસાઠ જેટલા ગુનાઓ તેના માથે નોંધાયેલા છે અને અઢાર જેટલા ગુનાઓમાં એ ફરાર હતો. અને એની સાથે સાથે જુનાગઢનો એ મૂળ રહેવાસી છે, ત્યારે જામનગર, પોરબંદર, અમદાવાદ, ગાંધીનગર, દ્વારકા, મોરબી અને નર્મદામાં પણ એક સાગબારા પોલીસ મથકે તેની સામે ગુનો નોંધાયેલો હતો અને ત્યાંથી પણ તે ફરાર જાહેર થયેલ. ધીરેન અમૃતલાલ કારિયા નામનો આ લિસ્ટેડ બુટલેગર લાંબા સમયથી ફરાર હતો. મોટાભાગે તેની સામે પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે અમરેલી જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલ અને તેમની ટીમ આરોપીને મધ્યપ્રદેશના ઉજ્જૈનથી પકડી લાવી છે. અમરેલી જિલ્લા એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલ પહેલાં નર્મદા જિલ્લામાં પણ ફરજ બજાવી ચૂક્યા છે અને બિરસા મુંડા યુનિવર્સિટી ફેક ડિગ્રી કાંડને તેમણે ઉજાગર કર્યો હતો. એ સિવાય પણ ઘણા બધા હાઈ પ્રોફાઇલ કેસ, જેવી રીતે કે સોળ લાખના હીરાની જે ચોરી હતી એ કેસ પણ તેમને ઉકેલી કાઢ્યો. ઘણા બધા એવા કેસો છે. સુપરકોપ તરીકે ઓળખાતા police inspector A M Patel technical સર્વેલન્સના આધારે ગુનેગારોને પકડી પાડવામાં માસ્ટર હતા અને હવે એવું લાગે છે કે અમરેલી જિલ્લાને પણ ગુનેગાર મુક્ત કરવાની ઝુંબેશ તેમણે ઉપાડી છે. આ હતા નર્મદા લાઈવના સમાચાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં. આ વિડીયો તમને ગમે તો લાઇક અને શેર જરૂર.